સરહદી કચ્છ જિલ્લાને એક જ દિવસમાં અંદાજે રૂપિયા છસો એંસી કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. આજરોજ કચ્છના ભુજ શહેરમાં લાલન કોલેજ ગ્રાઉન્ડથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં રૂપિયા પાંચસો ત્રણ કરોડથી વધુના પંચાવન જેટલા વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રૂપિયા ચારસો અઠ્ઠાણું કરોડના ખર્ચે બાવન કામનું ખાતમુહૂર્ત અને રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણ્યાસી કરોડના ખર્ચે નવનિર્મિત ત્રણ કામોનું લોકાર્પણ થયું હતું. કચ્છની ધરા પર પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી કચ્છી માડુઓના જીવનમાં આવેલા પરિવર્તન અંગે કહ્યું કે કચ્છી માડુઓના ખમીર અને પુરુષાર્થથી વિકાસના નવા ચમત્કારો જિલ્લામાં સર્જાયા છે. વડાપ્રધાન શ્રીના વિઝનથી કચ્છ સૌથી વધુ ઝડપથી વિકાસ સાધતો જિલ્લો બન્યો છે. વિનાશક ભૂકંપ બાદ વડાપ્રધાન શ્રીના વિકાસના વિઝનથી તેમજ કચ્છના નાગરિકોના સહકારથી આજે જિલ્લામાં ઉદ્યોગ ધંધા, રોજગાર અને પ્રવાસનનો તેજ ગતિએ વિકાસ થયો છે. નર્મદાની પાઇપલાઇન અને કેનાલોના નેટવર્કથી કચ્છના વિકાસની કાયાકલ્પ થઈ છે એમ જણાવીને મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે કચ્છના રણોત્સવ સ્મૃતિવન શ્રી શ્યામજી કૃષ્ણવર્મા મેમોરિયલે કચ્છી સંસ્કૃતિના વિકાસ મંદિરો બન્યા છે. કચ્છ જિલ્લો આયોજનપૂર્વકના વિકાસ સાથે આગળ વધી રહ્યો છે. કેન્દ્ર તેમજ રાજ્ય સરકારે બમણી સુવિધાઓ કચ્છને ઉપલબ્ધ કરાવી છે. ગાંધીધામ મહાનગરપાલિકાના દરજ્જાથી વિકાસની ગતિને વધુ વેગ મળશે તેમ મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું. વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોથી કચ્છમાં માળખાકીય સુવિધાઓ વધશે એમ જણાવીને મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે ભુજ, અંજાર, અબડાસા, માંડવી અને રાપરના વિસ્તારોને રૂપિયા પાંચસો ત્રણ કરોડથી વધુ રકમના કાર્યોથી વિકાસને નવી દિશા મળશે. મુખ્યમંત્રીશ્રીએ કચ્છ જિલ્લાના શહેરોને જોડતા આંતરિક રસ્તાઓના મજબૂતીકરણ અને નવીનીકરણથી પ્રવાસનને વેગ, નાગરિકોની પરિવહન સુગમ બનશે એમ જણાવ્યું હતું. નાગરિકોને જળ સંચય સહિતના કાર્યોમાં સહભાગી થવા મુખ્યમંત્રીએ અનુરોધ કર્યો હતો. તેઓએ જણાવ્યું કે વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુઅલ એનર્જી પાર્ક વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં કચ્છમાં આકાર પામી રહ્યો છે. તે ગુજરાતને રિન્યુએબલ એનર્જીનું હબ બનાવશે. વડાપ્રધાનશ્રીની દીર્ઘદ્રષ્ટિથી ધોરડો રણોત્સવના કારણે ઇન્ટરનેશનલ ટુરિઝમ ડેસ્ટિનેશન બન્યું છે. ધોરડોના સફેદ રણને દુનિયાના બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે સ્થાન મળ્યું છે. કચ્છમાં ઉદ્યોગો અને પ્રવાસન વિકાસના કારણે સ્થાનિક રોજગારીની અનેક તકો ઊભી થઈ છે.
રાજ્યના સર્વાંગી વિકાસ માટે સરકાર પ્રતિબદ્ધ છે એમ જણાવીને મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે ગુજરાતના દરેક વિસ્તારના વિકાસના સ્થાનિક પોટેન્શિયલને ધ્યાને રાખીને ઉદ્યોગોને પ્રોત્સાહન માટે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સીસનો પ્રારંભ કરાયો છે. ગુજરાતમાં ચાર રિજનલ કોન્ફરન્સીસનું આયોજન કરાયું છે. આગામી જાન્યુઆરીમાં સૌરાષ્ટ્ર કચ્છ પ્રદેશની રિજનલ કોન્ફરન્સ રાજકોટમાં યોજાશે અને તેના કારણે કચ્છને ઔદ્યોગિક રોકાણને નવું બળ મળશે. વિશ્વસ્તરીય શહેરો ઊભા કરવા માટે વર્ષ બે હજાર સડતાલીસ સુધીના આયોજન અંગે જાણકારી આપતા મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે શહેરોની નજીકના વિસ્તારોના વિકાસ માટે ગ્રોથ હબ મોડેલને લાગુ કરવામાં આવ્યું છે. કચ્છને ગ્રોથ હબ તરીકે વિકસાવવા રિજિયોનલ ઇકોનોમિક પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યો છે. ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છ જિલ્લાના નાગરિકોની ખુમારી બિરદાવીને મુખ્યમંત્રીશ્રીએ વહીવટીતંત્ર નાગરિકોના સંકલનની પ્રશંસા કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છીજનોના ખમીર અને દેશ માટે સર્વસ્વ અર્પણ કરવાની રાષ્ટ્ર પ્રથમની ભાવનાને અભિનંદનને પાત્ર ગણાવી હતી. મુખ્યમંત્રીશ્રીએ અનુરોધ કર્યો કે નાગરિકો વડાપ્રધાનશ્રીના વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર, આત્મનિર્ભર રાષ્ટ્ર બનાવવાના સંકલ્પમાં સહભાગી થાય અને vocal for local, local for ગ્લોબલના મંત્રને જીવનમાં ઉતારીને સ્થાનિક વસ્તુઓની ખરીદી કરે. તેઓએ આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારત બનાવવામાં અગ્રેસર રહેવા નાગરિકોને અપીલ કરી હતી. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે આજના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત એ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કચ્છ પ્રત્યેના વિશેષ પ્રેમ અને લગાવની પ્રતીતિ છે. રાજ્યમંત્રીશ્રીએ ગુજરાત સરકારના કૌશલ્ય વર્ધન સાથે ગુણવત્તાયુક્તના અભિગમને બિરદાવતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિર્ણયથી જ કચ્છમાં શિક્ષકોની વિશેષ ભરતી શક્ય બની છે. કચ્છમાં શિક્ષકોની વિશેષ ભરતી પ્રક્રિયાથી અને જ્યાં નોકરી ત્યાં જ નિવૃત્તિના નિર્ણયથી છેવાડાના ગામડાઓ સુધી વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહેશે. રોડ રસ્તાઓ સહિત જનકલ્યાણ હેતુથી માળખાકીય સુવિધાઓના વિકાસને ગુજરાત સરકારની વણથંભી યાત્રાની રાજ્યમંત્રીશ્રીએ પ્રશંસા કરી હતી. રાજ્યમંત્રીશ્રીએ નાગરિકોને દેશના વિકાસમાં તત્પરતાથી સહભાગી બનવા અનુરોધ કર્યો હતો. કચ્છ જિલ્લાના વિકાસના કાર્યો અંગે રાજ્યમંત્રીશ્રીએ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો આભાર માન્યો હતો. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ગાંધીધામ મહાનગરપાલિકાના દરજ્જાથી આ વિસ્તારમાં નવું પરિવર્તન આવશે.
તેઓએ કચ્છના અનેક વિકાસ કાર્યોની નોંધ લઈને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. સાંસદશ્રીએ જણાવ્યું હતું કે ડબલ એન્જિન સરકારની કચ્છ પ્રત્યેની સતત ચિંતાના લીધે આજે કચ્છમાં પ્રવાસન ઉદ્યોગ, પ્રવાસન અને પશુપાલન સહિતના ક્ષેત્રમાં અભૂતપૂર્વ વિકાસ થયો છે. ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે વિકાસ કાર્યોની ભેટ બદલ મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સરકારે કચ્છ જિલ્લાને વિકાસના ક્ષેત્રમાં અનેક ભેટ આપીને અગ્રેસર રાખ્યો છે. કચ્છ જિલ્લાની અનેક સમસ્યાનું સરકારે સુખદ સમાધાન કર્યું છે, જેથી કચ્છી માડુઓના જીવનમાં હકારાત્મક પરિવર્તન આવ્યું છે. ધારાસભ્યશ્રીએ કચ્છના વિકાસનો શ્રેય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપ્યો હતો. તેઓએ કચ્છમાં રોડ રસ્તાઓના વિકાસથી કચ્છમાં મુસાફરી અને પરિવહન સુગમ બનશે એમ જણાવ્યું હતું. કચ્છ પધારેલા મુખ્યમંત્રીશ્રીનું કચ્છી સંસ્કૃતિ મુજબ કચ્છી પાઘડી અને શાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ સંગઠનો, જિલ્લા વહીવટીતંત્રની ટીમ દ્વારા કચ્છ પધારેલા મુખ્યમંત્રીશ્રીનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લામાં આજરોજ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાથી આંતરિક રસ્તાઓનું નવીનીકરણ થશે. ભુજ શહેરના મહત્વના તમામ રસ્તાઓને ખાતમુહૂર્ત પ્રસંગે આવરી લેવાયા હોય શહેરના નાગરિકોને ઉત્તમ પરિવહન સુવિધા ઉપલબ્ધ થશે. મુખ્યમંત્રીશ્રીએ માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા ત્રણસો ત્રાણું પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ત્રેવીસ કામોનું ખાતમુહૂર્ત, વન વિભાગના રૂપિયા બે પોઈન્ટ સાઠ કરોડના છારી ઢંઢ અને પડાલા મેનગ્રુવ લર્નિંગ સેન્ટરના વિકાસ કામનું લોકાર્પણ, સિંચાઈ વિભાગ દ્વારા રૂપિયા છ કરોડથી વધુના ખર્ચે કચ્છના વિવિધ ગામના તળાવ સુધારણાના કામોનું ખાતમુહૂર્ત, શિક્ષણ વિભાગ દ્વારા કચ્છના ગુનેરી ખાતે રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે નવીન માધ્યમિક શાળાનું લોકાર્પણ, જીએસઆરડીસી દ્વારા રૂપિયા બેતાલીસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ભુજ મુન્દ્રા રોડ અને રૂપિયા ઓગણીસ પોઈન્ટ બોતેર કરોડના ખર્ચે ભુજ નખત્રાણા રોડના મજબૂતીકરણ અને રિસર્ફેસિંગના કામનું ખાતમુહૂર્ત તેમજ માર્ગ અને મકાન પંચાયત વિભાગના રૂપિયા છવ્વીસ પોઈન્ટ બાવન કરોડના ખર્ચે વિવિધ રોડના રિસર્ફેસિંગ કામોની ભેટ કચ્છવાસીઓને આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ તેમજ ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ સહિત અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.